અંકલેશ્વરના ખરોડ ગામની સીમમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. ખરોડ બાકરોલ રોડ પર મસ્જિદ નજીક ખુલ્લા પટમાં ખેતરમાં ઝાડ ઓઠમાં મૃતદેહ પડ્યો હતો. ચાર દિવસ ઉપરાંતથી પડેલા મૃતદેહ ડીકમ્પોઝ થતા ઓળખ કરવી મુશ્કેલ બની છે. પાનોલી પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ, એફએસએલની મદદ લીધી હતી, તેમજ પ્રાથમિક ઈજાના નિશાન ના હોવા છતાં પોલીસ દ્વારા મૃતદેહને પેનલ પીએમ કરાવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના ખરડ ગામની બાકરોલ રોડ તરફ જતા આવતી મસ્જિદ સામે ખુલ્લા ખેતરમાં ઝાડી વચ્ચે આજરોજ અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. તીવ્ર વાસ આવતા સ્થાનિક દ્વારા આ અંગે પાનોલી પોલીસ મથકે જાણ કરી હતી, જેની જાણ થતાં પીઆઈ શિલ્પા દેસાઈ તેમજ સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં મૃતદેહ જોતા જ ઓળખ સંભવ ના હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈ મૃતક ઈસમ ક્યાંથી આવ્યો હોઈ શકે તે અંગે જાણવા ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી. તેમજ પોલીસે મૃતદેહમાં કોઈ ઈજા છે કે કેમ તે અંગે ચકાસવા માટે એફએસએલ અને અન્ય ટેકનિકલ ટીમની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક પોલીસે અકસ્માતને મોતનો ગુનો દાખલ કર્યો હતો અને મૃતદેહને પેનલ પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. મૃતક ઈસમની ઓળખ કરવા માટે પોલીસે અન્ય પોલીસ મથક તેમજ આજુબાજુના ગામમાં ગુમ ઈસમો અંગેની માહિતી એકત્ર કરવાની કવાયત શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાહ્ય ઈજા ડીકમ્પોઝ મૃતદેહ હોવાથી દેખીતી રીતે જોવા ના મળી હતી, ત્યારે ઈસમનું મોત કયા કારણોસર થયું તે અંગે વધુ તપાસ પેનલ પીએમ કર્યા બાદ સામે આવશે. હાલ તો પોલીસ દ્વારા અકસ્માતને મોત થયું હોવાનું પ્રાથમિક કારણ નોંધી તપાસ શરૂ કરી હતી.